ગુજરાતમાં બે આઈએએસ અધિકારીઓ માટેના સમાચાર છે, જેમાં એક સમાચાર એવા છે કે Vikrant Pandey જેઓ ભારત સરકારમાં હતા તેમને હવે મુખ્યમંત્રી કાર્યાલયમાં સેક્રેટરી તરીકે મૂકવામાં આવ્યા છે અને મુખ્યમંત્રી કાર્યાલયમાં સેક્રેટરી તરીકે ફરજ બજાવતા અવંતિકા સિંહને હવે એડિશનલ પ્રિન્સિપાલ સેક્રેટરી બનાવવામાં આવ્યા છે. વિસ્તારથી તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant dayal. વાત કરવી છે ગુજરાતના આઈએએસ અધિકારીઓની, જેમાં બે આઈએએસ અધિકારીઓ માટે સરકારે આદેશ આપ્યો છે. એમાં એક આઈએએસ અધિકારીનું નામ છે અવંતિકા સિંહ, જેઓ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની કચેરીમાં જ ફરજ બજાવતા હતા સેક્રેટરી તરીકે. હવે તેમને એડિશનલ પ્રિન્સિપલ સેક્રેટરી તરીકે બઢતી આપવામાં આવી છે. જ્યારે વધુ એક અધિકારીને સીએમઓમાં મૂકવામાં આવ્યા છે, તેમનું નામ છે Vikrant Pandey. વિક્રાંત પાંડેનું નામ સાંભળતા જેમને પૂર્વ ભૂમિકા ખબર છે તેમને અંદાજ આવ્યો કે હવે બધું સારું થઈ રહ્યું છે. કોણ છે આ Vikrant Pandey, જેઓ લગભગ 6 વર્ષ પછી ગુજરાત પાછા ફર્યા છે? 2005ની બેચના આઈએએસ અધિકારી છે Vikrant Pandey અને લાંબો સમય તેમણે ગુજરાતમાં પસાર કર્યો. 2019માં તેઓ અમદાવાદના કલેક્ટર તરીકે ફરજ બજાવતા હતા અને અચાનક રાતોરાત વિક્રાંત પાંડેની બદલી ભારત સરકારની અંદર કરી દેવામાં આવી. તેઓ દિલ્હીમાં રેસિડેન્ટ કમિશનર તરીકે ફરજ બજાવી રહ્યા હતા. ત્યારે પણ સવાલ ઉઠ્યો હતો કે વિક્રાંત પાંડેની કેમ અચાનક બદલી થઈ? જ્યારે સરકારી અમલદારોની બદલી થાય છે ત્યારે કાગળ ઉપર કારણ લખવામાં આવતું નથી, બધામાં જ એવું લખવામાં આવે છે કે જાહેર હિતમાં બદલી થઈ. આમ 2019માં વિક્રાંત પાંડેને જ્યારે ભારત સરકારમાં મૂકી દેવામાં આવ્યા ત્યારે જાહેર હિત જ હતું. પણ જાહેર હિત શું હતું? તો એ વખતે જે ચર્ચા નીકળી હતી અને એ ચર્ચા એવી હતી કે 2010ની અંદર સોરાબુદ્દીનના બનાવટી એન્કાઉન્ટર કેસની તપાસ સીબીઆઈ કરી રહી હતી અને સીબીઆઈ જ્યારે ગુજરાતની તપાસમાં આવે છે ત્યારે તપાસ દરમિયાન અમદાવાદના બહુ જાણીતા બિલ્ડર છે રમણ દશરથ, જેમને રમણ દશરથના નામથી ઓળખવામાં આવે છે, એ પોપ્યુલર બિલ્ડરના માલિકો છે, જેમને વાંધો હતો Amit Shah સામે, જેમને વાંધો હતો એડીસી બેંકના ચેરમેન અજય પટેલ સામે. એટલે તેઓ પોતાનો હિસાબ સરભર કરવા માટે સીબીઆઈ સુધી પહોંચે છે, સ્ટિંગ ઓપરેશન કરે છે અને Amit Shah અને અજય પટેલની વિરુદ્ધ જુબાની આપી તેમને મુશ્કેલીમાં મૂકવાનો પ્રયત્ન કરે છે. આમ Amit Shah જેમને દુશ્મન ગણી રહ્યા હતા તે રમણ દશરથની આ વાત છે એ કારણભૂત હોવાનું કહેવાય છે.
2019માં જ્યારે મુખ્યમંત્રી તરીકે Vijay Rupani હતા, આમ તો સરકાર Vijay Rupani ચલાવે એવું કહેવાતું હતું, પણ વિજય રૂપાણીની એક કિચન કેબિનેટ હતી. કિચન કેબિનેટ મુખ્યમંત્રીના બંગલેથી સરકાર ચલાવી રહી હતી. આજે કિચન કેબિનેટ છે તેમની પાસે એક કામ આવ્યું હતું. કામ એવું હતું કે જે રમણ દશરથ છે, જેઓ અમિત શાહના દુશ્મન તરીકે ઓળખાય છે, એ રમણ દશરથની એક જમીન, આમ તો એમની ઘણી બધી જમીન વાંધાવાળી જ છે, એમાંની એક જમીનનો વાંધો સુલટાવવાનો હતો. આ કામ કલેક્ટર કરી શકે તેમ હતા. અગાઉના તમામ કલેક્ટરોએ રમણ દશરથનું નામ પડતા પોતાના હાથ ઊંચા કરી દીધા હતા, કારણ કે તેઓ જાણતા હતા કે આમાં દાઝી જવાશે, અમિતભાઈ નારાજ થશે. પણ ખબર નહીં, કિચન કેબિનેટ વધુ શક્તિશાળી નીકળી અને વિક્રાંત પાંડેને આદેશ કરવામાં આવ્યો કે આ રમણ દશરથની જે જમીનનો મામલો છે તેને સુલટાવી દો. અને પછી અમદાવાદના કલેક્ટર Vikrant Pandey આ ફાઇલ હાથમાં લઈ તેના ઉપર કામ શરૂ કરે છે. આ ઘટનાના સમાચાર Amit Shah સુધી પહોંચતા અમિત શાહનું નારાજ થવું બહુ સ્વાભાવિક હતું, કારણ કે જે રમણ દશરથે અમિત શાહને જેલનો દરવાજો બતાડ્યો તેની સાથે હવે ગુજરાતના જ એક આઈએએસ અધિકારી સહાનુભૂતિ બતાડી રહ્યા હતા, એટલે તેમની તાત્કાલિક બદલી ભારત સરકારમાં કરી દેવામાં આવી એવી ચર્ચા છે. આવું કાગળ ઉપર પ્રસ્થાપિત થતું નથી, કારણ કે આવું કાગળ ઉપર લખવામાં પણ આવતું નથી. 6 વર્ષ સુધી Vikrant Pandey દિલ્હીમાં હતા, Amit Shah તો દિલ્હીમાં જ છે. શક્ય છે મિટિંગો થઈ હશે, વાત થઈ હશે, માફી માગવામાં આવી હશે, ભૂલનો એકરાર કરવામાં આવ્યો હશે અને પછી Amit Shah માફી આપી શકે છે. Amit Shah માફી આપે છે અને મળી હશે, એટલે હવે તેઓ ગુજરાતમાં પાછા ફર્યા અને તેમને બહુ મહત્ત્વની જવાબદારી મુખ્યમંત્રીના કાર્યાલયમાં સેક્રેટરી તરીકે સોંપવામાં આવી છે. પણ લાંબા સમયથી સીએમ ઓફિસમાં કામ કરતા અવંતિકા સિંહને હવે એડિશનલ પ્રિન્સિપલ સેક્રેટરી બનાવવામાં આવ્યા છે. તે પણ એક સારા અને મોટા સમાચાર છે. તો આ છે આઈએએસ અધિકારીઓનું રાજકારણ, આઈએએસ અધિકારીઓના સમાચાર. આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને અને મારા સાથી સોનુને રજા આપો એ પહેલાં એક વિનંતી છે, જે તમને ખબર છે, બેલ આઇકોન દબાવો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.